Good morning, good morning, good morning દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. ચાલો દોસ્તો, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ, ગુડ વાલા મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 9. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે કરવા જઈશું પૂજાપાઠ. ચાલો દોસ્તો, આપણે પૂજાપાઠ કરી લઈએ, તમને પણ બતાવીએ. તો આપણે મહાદેવની પૂજા થઈ ગઈ છે અને આપણે લોટો પણ ચડાવી દીધો છે. બોલો હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. તો તમારા ભાઈની પૂજા પાઠ થઈ ગઈ છે અને હવે આપણે આવી ગયા છે રસોડામાં. ચલો પૂનમ, શું બનાવે? બનાવ્યું?
ઉપમો બની ગયો છે ને હલવાની તૈયારી છે.
વાહ, ચાલો ઉપમો બનીને તૈયાર છે. બતાવો ઉપમો. ચાલો દોસ્તો, આપણો ફેવરેટ ઉપમો બનીને તૈયાર છે, મોર્નિંગ બ્રેકફાસ્ટ. ચાલો પછી શું બનાવવાનું? ઉપમો બની ગયો છે ને હવે બીજું શું બનાવે?
હલવો બનાવવાની બપોરે જમવામાં.
બપોરે જમવામાં હલવો છે ગાજરનો. વાવ, દેશી ગાજર. ચાલો દોસ્તો, આપણે નાસ્તો કરી લઈએ. ચાલો ફ્રેન્ડ, ગરમ ગરમ ઉપમો ખાવા માટે ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. પછી આપણે આજે વિરાંશની દવા લેવા જવું છું. આજે વિરાંશની દવા લેવા જવું છે. રાતે બહુ ઉધરસ આવતી હતી, શરદી ઉધરસ થઈ ગયા છે અને મોરિયનની પણ દવા લેવાની છે, બધાની લેવાની.
મોર્યને.
અમે બધા માંદા જ છીએ અત્યારે. ચાલો દોસ્તો, નાસ્તો કરીને પછી આગળ મળીએ. ચાલો હવે હું ને વિરાંશભાઈ ગલુડિયા રમાડવા જઈએ છીએ, તો તમને બતાવું. વિરાંશભાઈ તૈયાર થાય છે, ઉધરસ બહુ ખાય છે તો એને ગલુડિયા રમાડવા જવું છે. સીધ જવું છે વીરુ? હે, જુઓ, સીધ જવું છે વીરુ તારે? સીધ જવું છે? શેડાળો. ચાલો, બહુ ઠંડી છે અને મોજા પહેરી લીધા છે વિરાંશે, તે મોજા પહેરીને સેન્ડલ પહેરી લીધા છે. સીધ જવું છે ચાલો દોસ્તો, જેકેટ પહેરી લઈએ, બહુ ઠંડો પવન છે ભાઈ.
બાબા.
ચાલો દોસ્તો, હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને વિરાંશની દવા લેવા માટે જવાનું છે અને રવિએ મસ્ત ગાડી સાફ કરી નાખી છે. ગાડી લઈ લે બહાર હવે. ચાલો આપણે ગાડી લઈને જાય. વિરાંશને બહુ ઉધરસ છે, પહેલાં દવા લઈ આવીએ.
ચાલો ફ્રેન્ડ, આપણે હવે વિરાંશની દવા લેવા માટે સિહોર જઈએ છીએ દવાખાને. અને કાલ રાત આખી રાત એને બહુ ઉધરસ ખાધી અને મોરિયાની પણ દવા લેવાની છે, જે અત્યારે લઈ લઈએ આપણે. ચાલો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે 11 અને અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને વિરાંશ પાછળ બેઠો છે. આપણે એની દવા લેવા માટે જઈએ છીએ. ચાલો દોસ્તો, ટીસી બદલાવે છે. હાલજે ભાઈ, હાલજે. હા, ચાલો, ટીસી બદલાવે છે અને રોડ ઉપર જ ગાડી પડી છે ભાઈ. જોવા ફ્રેન્ડ્સ, આપણે જ્યારે આવીએ ત્યારે અહીંયા ક્રોસિંગ બંધ જ હોય છે. આજે તે બંધ છે અને હવે અહીંયા વેઇટ કરવી પડશે. ફ્રેન્ડ્સ, ભાવનગર હરિદ્વાર દિલ્હી કેન્ટ વાળી આ ટ્રેન છે. ભાવનગરને નવી ટ્રેન મળી છે ભાઈ. ભાવનગર હરિદ્વાર દિલ્હી કેન્ટ સુધી આ જાય છે ભાઈ. મસ્ત ગાડી છે. વાહ.
ભાવનગરથી.
ફાઇનલી આપણે આવી ગયા છે દવાખાને. અત્યારે અહીંયા વેઇટ કરીએ છીએ, બેઠા છીએ. અત્યારે વાગી ગયા છે 11:45. આટલું એવું ટેણિયું અને દવા જુઓ, ઓહો, પી લે છે એટલી બધી.
તો પપ્પાને હાલો.
વિરાંશની દવા લઈ લીધી છે. જો ભાઈ, એની ઉંમર કરતાં પણ વધારે દવા આપી દીધી છે ડૉક્ટરે. લેવી પડશે ભાઈ, અત્યારે બહુ રોગચાળો છે ભાઈ. શાકભાજી લેવા માટે આવી ગયા છે ભાઈ. સિહોરની જૂની શાક માર્કેટ કહેવાય આ. પૂનમ લે છે સમોસા. ચાલો, અહીંથી લીલું લસણ લે છે ભાઈ. 10 રૂપિયાની પૂળી છે. નાની નાની છે પણ વાંધો નહીં, લઈ લે, લઈ લે, વાંધો નહીં. મારી ફેવરેટ છે ભાઈ લીલા હરિયા ધનિયા, હરા ધનિયા મસ્ત છે ભાઈ. અહીંયા દેશી પોપૈયો છે, જોતો સારું છે દેશી પોપૈયો. અહીંયાથી કોથમરી લીધી, મારી ફેવરેટ, બીજી વાર.
શાક માર્કેટમાં પરી ભાભી મળી ગયા છે અને બે અહીંયા પપૈયું ગોતે. 50ના 2 કિલો, 25ના કિલો થાય ને તો, અને આમ કિલો લેવા હોય તો કિલોના 30 ભાઈ, અને 2 કિલો લ્યો તો 25 રૂપિયા. નવા બટેટા છે. અહીંયાથી મારી ફેવરેટ વસ્તુ લીધી છે ભાઈ, સિંગોડા. જો સિંગોડા છે 30ના 250 ને 50ના 500. વિરાંશની દવા લઈ લીધી, પછી શાક માર્કેટમાંથી બહુ બધું શાક માર્કેટ લઈ લીધું અને હવે આવી ગયા છે આપણે રગડાપુરી ખાવા માટે અને અહીંથી જશું આપણે સીધા ઘરે. ચાલો દોસ્તો, તો તમને રગડાપુરી બતાવી દઉં અને પછી જઈએ આપણે ઘરે. આવી ગઈ છે રગડાપુરી. ચાલો દોસ્તો, યુટ્યુબ ફેમિલી, વિરાંશ અહીંયા જ છે ભાઈ. ચાલો ખાઈ લઈએ. ગુડ આફ્ટરનૂન દોસ્તો, અત્યારે વાગી ગયા છે 1:30 અને આવી ગયા છે આપણે સિહોરથી. વિરાંશની દવા લઈ લીધી અને બહુ બધું સબ્જી પણ લઈ લીધું અને આવી ગયા છે અત્યારે ઘરે. તો જેટલી ઠંડી પડે છે એટલો તડકો પડે છે અને અઢી કલાક જેવું થયું આપણે દવાખાને ગયા અને સબ્જી માર્કેટમાં ગયા. ફાઇનલી થાકી ગયા દોસ્તો. ગાડી લઈને ગયા હતા આપણે, આ ગાડી લઈને ગયા હતા, આવી ગયા ઘરે, આવી ગયા અત્યારે અને હવે ફ્રેશ થઈ ગયા. અહીંયા સુધી અમારો બ્લોગ જોવો છો તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો અમારા બ્લોગ તમને ગમતા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. બ્લોગમાં શું ઇમ્પ્રુવમેન્ટ લાવી છે એ પણ જણાવજો. અમે કંઈક નવું લાવવાની કોશિશ કરશું. ખાસ તો ફ્રેન્ડ, બ્લોગ તમે અમારો જોવો છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. જ્યાં સમોસા લેતા આવ્યા છીએ, પછી આમાં પોપૈયું છે, પોપૈયું લાવ્યા છીએ, મસ્ત દેશી ધનિયા, આટલું બધું સબ્જી લઈ આવ્યા છે ભાઈ. જો ચાલો દોસ્તો, અત્યારે મસ્ત મેગી ભાત બનાવ્યા છે, તમે જમવા માટે આવી જાઓ. ચાલો યુટ્યુબ ફેમિલી, આવી જાઓ સમોસા ખાવા માટે. એમ તો અમે ત્યાં પાણીપુરીને એવું ખાઈને આવ્યા છે, રગડાપુરીને એવું, પણ અત્યારે નાસ્તા જેવું. ચાલો, અત્યારે વાગી ગયા છે 4, 4:30 અને આપણે જાગી ગયા છીએ ભાઈ. બપોરે દવાખાને ગયા હતા સિહોર અને સબ્જી માર્કેટમાં ગયા હતા અને આટલી બધી સબ્જીની અંદર વધારેમાં વધારે લીધું હોય તો કોથમરી અને ભાજી, જેના અત્યારે પીછડા ખેરવવામાં આવી રહ્યા છે. તમને બતાવું, જો આપણે આ સબ્જી માર્કેટમાંથી જે લાવ્યા ને એમાં પૂનમનું ફેવરેટ છે ભાજી અને મારી ફેવરેટ છે આ કોથમરી, દેશી કોથમરી.
દેશી કોથમરી.
તો શું કરે છે અત્યારે તું?
જો કોથમરી વીણું. હવે ભાજી તો બાકી છે, આખી બપોર મેં કાઢી નાખી આમાં.
એ તો બપોરના લઈને બેઠી હતી, હું તો હુઈ ગયો તો હવે માથું દુખવા માંડ્યું હતું. અને આ લીધી છે ભાજી, ભાજી હજી બાકી જ છે, કોથમરી ચાલુ છે, આપણી ફેવરેટ. મારે સબ્જીમાં ને બધે કોથમરી જોઈએ ભાઈ. જો બનાવે છે અત્યારે કોથમરી ને વીણે છે. ચાલો દોસ્તો, મને તો બપોરે માથું દુખવા માંડ્યું હતું એટલે હું તો સૂઈ ગયો હતો, કેમ કે ઠંડો પવન હતો અને બહુ ગરમી બહુ હતી, બે ભેગું થતું હતું. વિરાંશની દવા લઈ આવ્યા. હવે આ પૂનમ આ બધું કોથમરી ને મેથી ને એવું બધું વણવાનું ચાલુ કર્યું છે, તો એનું પૂરું થાય પછી આપણે નાસ્તાનો પ્રોગ્રામ થાય. તો દોસ્તો ચાલો તમે બ્લોગમાં બન્યા રહેજો અને જો તમને બ્લોગ અમારા પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને અમારા બ્લોગ કેવા લાગે છે. તો કાંઈ ફેરફાર કરવાનું થતું હોય તોય જણાવજો. બાપા સીતારામ. શેનું કામ હાલે છે?
કપડા આજે લાઈટ નહોતી, આપણે બહાર ગયા હતા.
હજી લાઇટ વહી ગઈ હતી એટલે કામ બાકી રહી ગયું હતું. આમાં સ્પિન થાય છે ને, કોરા થઈ જાય કપડાં.
હા.
તો દોસ્તો અત્યારે વાગી ગયા છે 5 અને લાઇટ વહી ગઈ હતી એટલે આ કામ બાકી રહી ગયું હતું. કપડાં ધોવાનું મશીનમાં બધું કામ થાય છે, વાસણ તો ધોવાઈ ગયા છે. ચાલો દોસ્તો, રોજની જેમ પૂનમને બહાર કપડાં સૂકવે, ત્યાં કપડાં સૂકવે છે અને હું અહીંયા વિડીયો એડિટિંગ કરું છું. અને ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે મસ્ત આ સનસેટ થવા જઈ રહ્યો છે. ને હું તો ફ્રેન્ડ્સ અત્યારે વાગી ગયા છે 6 અને થોડુંક વોકિંગ કરવા માટે નીકળી ગયા છે, ચાલવા માટે. અને તમને બતાવું સનસેટ, તો તમે જોયો ને, તમે જુઓ સનસેટ કેવો છે. અહીંયાથી બહુ મસ્ત સનસેટ થાય છે. જો ફ્રેન્ડ, અત્યારે આપણે આ વોકિંગ કરવા માટે નીકળીએ છીએ અને અત્યારે વાગી ગયા છે 6. અત્યારે મારી આજુબાજુ તમે જો એટલી મસ્ત ગ્રીનરી છે અને ચાલો દોસ્તો, વોકિંગ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, હરરોજની જેમ 6 વાગે આપણે આ વોકિંગ કરવા માટે નીકળું છું અને વ્લોગની અંદર આજે હું તમને બતાવું છું, એક બહુ તે ખૂબસૂરત જગ્યા ઉપર જવાનું છે. તો હું એ તમને બતાવીશ કે એ ખૂબસૂરત જગ્યા કઈ છે. ફ્રેન્ડ્સ, વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આપણે ચાલતા ચાલતા હજી 4 કિલોમીટર જવાનું છે અને ત્યાં એક બહુ જ મસ્ત જગ્યાએ હું તમને લઈ જાઉં છું. ત્યાં ગાઈઝ, આપણે ચાલતા ચાલતા 4 કિલોમીટર ચાલવાનું અને 4 કિલોમીટર પાછું આવવાનું, એટલે આવવા જવાનું 8 કિલોમીટર થશે, જે હું હરરોજ ચાલું છું. ક્યારેક દુકાને બહુ કામ હોય તો એ રહી જતું હોય છે, પણ ડેઈલી આપણું રૂટીન છે, આપણે એ 8 કિલોમીટર તો ચાલવાનું. પણ હું કઈ જગ્યાએ જાઉં છું એ હું તમને બતાવું. તમને જો એ જગ્યા ગમે તો કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો ઓલમોસ્ટ અત્યારે એક સવા કિલોમીટર જેવું હું ચાલી ગયો છું, હજી 3 કિલોમીટર ચાલવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ચાલતા ચાલતા 4 કિલોમીટર ચાલતા ચાલતા આપણે મહાવીર હનુમાનજી દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ અને હવે મંદિર હું તમને બતાવું. જો આ છે એ હનુમાનજી મહારાજનું મંદિર, જેને આપણે રોજ દર્શન કરવા માટે આવીએ છીએ. અને આ હનુમાન દાદાની શું ખાસિયત છે એ તમારે જાણવું હોય, એટલે અદ્ભુત ખાસિયત છે આ દાદાની. અને જો એ તમારે જાણવું હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને કહેજો.
ફાઇનલી ફ્રેન્ડ, હું ઘરે આવી ગયો છું અને મહાવીર હનુમાનજી મહારાજના દર્શન કર્યા, બહુ મજા આવી. 4 કિલોમીટર ચાલતા જવાનું, 4 કિલોમીટર ચાલતા પાછું આવવાનું, બહુ મજા આવી. જો તમને એમના દર્શન કરીને મજા આવી હોય, દર્શન કરવાની ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો ફ્રેન્ડ, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, બાપા સીતારામ.